નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Gir Somnath જિલ્લાના કોડીનારની નજીક આવેલા જામવાળા પાસે જમદગ્નિ આશ્રમ ખાતે દુર્ગાધામ વડીલ સેતુ યાત્રા પહોંચી. કોડીનાર બ્રહ્મ સમાજ દ્વારા આ એકસો આઠ વડીલોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદ નજીક ભવ્ય દુર્ગાધામ રૂપી બ્રહ્મ સમાજની વસાહત આકાર પામી રહી છે. અહીં સેકન્ડો એકર જમીનમાં ભવ્ય મંદિર, દ્વાદશ જ્યોતિર્લિંગ, શિવધામ, બ્રહ્મધામ અને વિષ્ણુધામ એવા ત્રણ પ્લોટ છે. અહીં શક્તિપીઠનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે. દુર્ગાધામનો મૂળ હેતુ બ્રાહ્મણોમાં એકતા, બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણમાં જ રહે તેમજ બ્રહ્મશક્તિ એકજૂટ રહે તેવો છે. દુર્ગાધામ એશિયાની અજાયબીના સમાન સૌથી મોટી બ્રહ્મ વસાહત બનાવવાની છે. ત્યારે આ સંદર્ભે દુર્ગાધામથી નીકળેલી વડીલ સેતુ યાત્રા અમદાવાદથી પસાર થઈ સૌરાષ્ટ્રમાં ભાવનગર ખોડિયાર મંદિર, બાપા સીતારામ બગદાણા, ગોપનાથ, તુલસીશ્યામથી દ્રોણેશ્વર થઈને જામવાડા નજીક જમદગ્નિ આશ્રમ ખાતે આવી પહોંચી હતી. ત્યારે અહીંના શ્રી મહંત હરિદાસ બાપુની નિશ્રામાં કોડીનાર બ્રહ્મ સમાજ વતી તમામ વડીલોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આશ્રમે પધારેલા સૌ બ્રહ્મ પરિવારોને કાઠિયાવાડી ભોજન પીરસવામાં આવ્યું હતું. આશ્રમ વિશે વિશેષ માહિતી મેળવીને દુર્ગાધામથી નીકળેલી આ યાત્રાએ સોમનાથ તરફ પ્રસ્થાન કર્યું હતું. Reporter Rajubhai Jani, Azad Media Live, Kodinar.
બધા આશીર્વાદ દેજો.
आंख में मिर्ची लगा लेता है आदमी, बाकी छोड़ता नहीं, करके ही रहता है।
ભૂમિમાં આવી ગયા છીએ અને દુર્ગાધામ વિશે હું જણાવવા માંગુ છું તમને કે દુર્ગાધામમાં ત્રણ પ્લોટ છે, શિવધામ, બ્રહ્મધામ ને વિષ્ણુધામ, બરાબર. એમાં અમે પહેલા નંબરના આઠ પ્લોટ અમે બુક કરાયા છે. સર્વ ભાવિ બધાને જણાવવાનું કે તમે પણ આ કાર્યમાં સહભાગી થાઓ એવા.
ગિરીશભાઈ રાજ્યગુરુ બોલું છું. અમદાવાદથી અમે દુર્ગાધામ સેતુ દ્વારા પ્રવાસનું આયોજન કર્યું છે, જેમાં બ્રહ્મ સમાજની એકતા, બ્રાહ્મણની દીકરી દીકરાના લગ્ન બ્રાહ્મણમાં જ થાય અને બ્રાહ્મણના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેવા તવે હેતુથી અમે ઉમદા આશય લઈ અને એકસો આઠ ભૂદેવો આજે બ્રહ્મ આપણે જમદગ્નિ આશ્રમમાં પધાર્યા છીએ અને જે પરશુરામની તપોભૂમિ છે અને ત્યાં અમારું સ્વાગત થઈ રહ્યું છે. દુર્ગાધામ બ્રહ્મ સમાજનો હેતુ એ છે કે બ્રહ્મ સમાજમાં સમસ્ત ભૂદેવો બધા એક થાય, એકબીજાને સાથ સહકાર આપે, ધંધા બિઝનેસમાં બધા એકબીજાને સાથ સહકાર આપે અને બ્રાહ્મણ મજબૂત બને. બ્રાહ્મણે જે સંસ્કૃતિ જાળવી રાખી છે, હજારો વર્ષથી ઋષિમુનિઓની પરંપરા બ્રાહ્મણોએ જાળવી રાખી છે અને હજી પણ હજારો વર્ષ સુધી બ્રાહ્મણ આ સંસ્કૃતિ જાળવી રાખે એને માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે.
દુર્ગાધામમાંથી વડીલ સેતુ યાત્રા આવી છે, એના માટે અમે એને સ્વાગત કરવા અહીંયા પહોંચ્યા છે જમદગ્નિ આશ્રમમાં. એ લોકો જે નીકળ્યા છે એકસો આઠ બ્રાહ્મણો, એ બ્રાહ્મણોનું અમે અહીંયા સ્વાગત કર્યું છે અને હવે એને અમે જમાડશું અને પછી રવાના. ધામનો મૂળ હેતુ બ્રહ્મ એકતા છે અને ત્યાં એક મોટી વસાહત બને છે. ઘણી શિવલિંગો, બાર બાર જ્યોતિર્લિંગનું પણ ત્યાં સ્થાપના કરે છે, એકાવન શક્તિપીઠની પણ ત્યાં સ્થાપના કરે છે અને એશિયામાં ક્યાંય ન બન્યું હોય એવું મોટું બ્રાહ્મણોનું એક દુર્ગાધામ બને.